ધરમપુરના ધામણીમાં અજાણ્યા વાહનની ટક્કરે રાહદારી મહિલાનું ઘટના સ્થળે મોત. ધરમપુર તાલુકાના ધામણી મૂળગામ ફળિયામાં રહેતી 57 વર્ષીય મહિલા ચીમનુબેન મોહનભાઈ ગવડી આજરોજ વહેલી સવારે ધામણી ધરમપુર માર્ગ ઉપરથી ખેતરે કામ કરવા જઈ રહ્યા હતા, જે દરમિયાન પૂરપાટ ઝડપે આવી ચડેલ અજાણ્યા વાહને મહિલાને જોરદાર ટક્કર મારતા મહિલા રોડ ઉપર ફંગોળાઈ હતી. તેને માથા તેમજ શરીરના અન્ય ભાગોએ ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. આ બનાવને પગલે આસપાસના સ્થાનિકો તેમજ પરિવાર ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તેઓને ચેક કરતા તેઓ ઘટના સ્થળે મૃત્યુ પામ્યા હતા. જેથી ધરમપુર પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી જઈ મહિલાના મૃતદેહનો કબજો મેળવી પીએમ હેઠળ ખસેડી અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ અકસ્માત મોતનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.